નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ પર થયેલા અત્યાચારના વિરોધમાં જનજાતિ સુરક્ષા મંચ દ્વારા છોટાઉદેપુર જિલ્લા અધિક કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને આ અત્યાચાર ગુજારનારને મમતા બેનર્જીના આશીર્વાદ હોવાનું જણાવી દેશભરમાં મમતા સરકારની વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા છોટાઉદેપુર જિલ્લા અધિક કલેકટરને આવેદનપત્ર આપી બહેનો દ્વારા મમતા સરકારની વિરુદ્ધમાં સંદેશ ખાલી મેથા હિંસાવાલા વ્યવહાર ફિરભી ચૂપ રહી મમતા સરકારનો વિરોધ દર્શાવ્યો હતો. જેમાં જનજાતિ સુરક્ષા મંચની મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. મૂકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
बंगाल में तृणमूल कांग्रेस के नेता शाहजहां शेख द्वारा 24 परगना नामक जिले के संदेश खाली नामक ग्राम के लोगों एवं वहाँ की महिलाओं पे किए जा रहे अत्याचारों के विरोध में हम ये ज्ञापन अर्पित करना चाहते हैं। माननीय श्री कलेक्टर श्री के माध्यम से माननीय राष्ट्रपति द्रौपदी मुर्मू को हम प्रार्थना करते हैं कि वहाँ के अपराधियों के खिलाफ सख्त से सख्त कार्रवाई की जाए एवं वहाँ के लोगों को इससे राहत प्राप्त हो सके।
क्या नाम आपका?
डॉक्टर नेहा चौहान।
અમે જનજાતિ કલ્યાણ આશ્રમના બહેનો જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળ ના સુરક્ષા મંચ દ્વારા આ કાર્ય કરી રહ્યા છે કે પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી ગામ છે, ત્યાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના બહેનોની વસ્તી છે. ત્યાંના રહીશ નેતા શેખ શાહજહાં કરીને એ બહેનો પર ખૂબ જ અત્યાચાર કર્યો છે, દુષ્કર્મ આચર્યું છે. તો એ બદલ બહેનોને સાચો ન્યાય મળે અને તેઓને કડકમાં કડક, અપરાધીને કડકમાં કડક સજા થાય એવી અમે લાગણી વ્યક્ત કરીએ છીએ.
શું નામ આપનું?
હું જમનાબેન રાઠવા.